સ્ટાર્ટ સાહેબ.
આજે દાહોદ જિલ્લા ભીલ સમાજ સુધારણા માટેની એક અગત્યનું મહાસંમેલન થઈ રહ્યું છે, ત્યારે આપણા ભીલોમાં કુરિવાજો છે. ભીલ અતિ પછાત છે. અન્ય સમાજ કરતાં ભીલ જાતિ ઘણી બધી નબળી છે અને એના ઘણા બધા ખોટા ખર્ચાઓ, લગ્ન પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય, અનેક ખોટા ખર્ચાઓને નાબૂદ કરવા માટે, આવનારી પેઢી સુધરે એના માટે ખોટા ખર્ચા ના કરવા પડે અને બારે માસ નાના છોકરા સાથે ગુજરાતમાં જવું નહીં પડે એના માટે આજે એક ભીલ સુધારણા માટેની મહાસંમેલન દાહોદ લીમખેડા મુકામે થઈ રહ્યું છે. ત્યારે અમે ધાનપુર તાલુકાના અહીંયા આપ જોઈ રહ્યા છો તમામ આગેવાનો, જિલ્લા સભ્યો હોય, તાલુકા પ્રમુખ હોય, તાલુકા સભ્યો હોય, સરપંચો, પટેલ, પૂજારા, ભડવા, સૌ આગેવાનો આજે આપણા સમાજની બેઠક માટે અહીંથી મોડા શહેર મુકામેથી અહીંયા બિરસા મુંડા ભગવાનને ફૂલહાર કરી, નારિયેળ શ્રીફળ વધેરી અને સૌ એકત્ર થઈને અને સમાજ માટે આવનારા સમયની અંદર આપણી પેઢી સુધરે, શિક્ષણથી આગળ આવે, કુરિવાજો નાબૂદ કરીને દહેજ દાપા બધું ઓછું કરવા માટે આજે બધા જઈ રહ્યા છે. એના માટે અહીંથી હવે પ્રસ્થાન થઈ રહ્યા છે.
જય જોહાર.